મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચનાનું પઠન કરું છું. ખરેખરું જીવન છે ક્ષણમાં, ખરેખરું જીવન છે ક્ષણમાં, વર્ષોમાં ના જીવન ગણમાં. ખરેખરું જીવન છે ક્ષણમાં, વર્ષોમાં ના જીવન ગણમાં. સામાન્ય રીતે આપણે આપણા જીવનમાં જ્યારે કોઈ પૂછે ત્યારે આપણા જીવનને વર્ષોમાં જ કહીએ છીએ કે 25 વર્ષનો થયો, 30 વર્ષનો થયો, 70નો થયો. પણ જીવનની લંબાઈ ક્ષણમાં જોવી બહુ મહત્ત્વની છે. ક્યારેક 50 વર્ષના આયુષ્યને ક્ષણોમાં ગણવા પ્રયત્ન કરજો તો તમને જીવન અમર અને શાશ્વત લાગશે. હવે એ પણ જ્યારે તમે ક્ષણમાં સ્થિત થાવ ત્યારે પણ એવી જ અનુભૂતિ થતી હોય છે. તમને તમે હોવાપણામાં તમે સ્થિત અને સ્થગિત થઈ જાઓ છો. આ વાતો છે, અનુભૂતિ એ અનુભૂતિ છે. વર્તમાનને બધાએ શાશ્વત ગાયો છે. ખરેખરું જીવન છે ક્ષણમાં, વર્ષોમાં ના જીવન ગણમાં, ખરેખરું જીવન છે ક્ષણમાં. Time passes, life goes on, moment remain. આપણી સ્મૃતિમાં ક્ષણો અંકાય છે. બહુ ઓછા લોકો એવું કહેતા હોય છે કે ઓહો, પેલું આખું 2 વર્ષ તો બહુ અદ્ભુત હતા એમ. તો જે આપણી સ્મૃતિમાં રહે છે, જે આપણા સ્મરણમાં રહે છે, એ ક્ષણો જ કિંમતી છે. બાકી બધો સમય સમય વહી જાય છે. ખરેખરું જીવન છે ક્ષણમાં, વર્ષોમાં ના જીવનને ગણમાં, ખરેખરું જીવન છે ક્ષણમાં.
અઘરું કિંતુ અદકા યત્નોથી, અઘરું કિંતુ અદકા યત્નોથી. પણ ક્ષણમાં સ્થિત થવું, એ અવસ્થામાં આવવું, એ નિજ સ્થિતિમાં આવવું, એ એક કે એકથી વધારે જન્મની સાધના માગી લે છે. પણ શરૂઆત માટે આ ક્ષણ પૂરતી છે. એટલું સમજ અને વિવેક આપણામાં આવવો જોઈએ અને ત્યાર પછી જ આત્મસ્મરણની સાધનાની શરૂઆત થાય છે. અઘરું કિંતુ અદકાયત્નોથી, સામાન્ય પ્રયત્નોથી ક્ષણની પ્રાપ્તિ થતી નથી. ઉચ્ચતર અવસ્થાઓ છે તો અદકા યત્ન કરવા પડે અને એના માટે તમારે તીવ્ર જીજીવિષા ખૂબ જરૂરી છે. ના ના, આ જન્મ તો હવે એળે જવા દેવો જ નથી. અઘરું કિંતુ અદકા યત્નોથી આત્મસ્મરણની ક્ષણો જણના. તો જે આત્મસ્મરણની અવસ્થા છે એ તમારું દ્વિતીય શરીરનું ગઠન કરે છે અને એ અજ નિત્ય શાશ્વત પુરાતન છે, જે આપણો આત્મા છે. અઘરું કિંતુ અદકાયત્નોથી આત્મસ્મરણની ક્ષણો જણના. તો જે દ્વિતીય શરીરનું ગઠન થાય છે એ આપણી આત્મસ્મરણની ક્ષણો થકી થતું હોય છે, એની વાત છે. સ્વપ્ન કલ્પના એક રૂપતાને, સ્વપ્ન કલ્પના એક રૂપતાને જીવનની ચાદરમાં વણના. સ્વપ્ન કલ્પના એક રૂપતાને જીવનની ચાદરમાં વણના. હું દરેક કાવ્યમાં સ્વપ્ન કલ્પના એકરૂપતાની વાત કરું જ છું, જરૂરી છે, કારણ કે આ ત્રણ જ આપણા જીવનને ખાઈ જાય છે. એ આપણને વર્તમાન અને વર્તમાનની હાજરપણથી દૂર રાખે છે. એ ભૂત અને ભાવિમાં આપણને ભ્રમથી ભટકાવે છે, અને આ જ આપણું અજ્ઞાન અને અવિદ્યા છે. સ્વપ્ન કલ્પના એકરૂપતાને જીવનની ચાદરમાં વણના, ખરેખરું જીવન છે ક્ષણમાં, વર્ષોમાં ના જીવનને ગણમાં. સત્વ સત્યથી અળગા રાખે. આપણું જે સત્વ છે એ તો બિચારું મૂંગું મંતર બેઠું છે. વ્યક્તિત્વના અંચળા તળે આપણે એને દાબી દીધું છે. સત્વ સત્યથી અળગા રાખે છે, સત્વ સત્યથી અળગા રાખે છે, નકાર વેદના બફરો જણના, નકાર વેદના બફરો જણના. સ્વપ્ન કલ્પના એક રૂપ તને જીવનની ચાદરમાં વણના. તો આ સ્વપ્ન, કલ્પના, એકરૂપતા, નકારાત્મકતા અને વેદના આપણને હાજર ક્ષણથી 100 જોજન દૂર રાખે છે. નકારાત્મકતાની અભિવ્યક્તિ એ પણ આપણને દૂર લઈ જાય છે. વેદનાનું જો આપણે રૂપાંતરણ ના કરીએ તો પણ એ દુઃખદાયી છે. સમયના કાંટે પડે આખડે, સમયના કાંટે પડે આકડે, મૂલ્યવાન તું ક્ષણને ગણના. તો સમયમાં આપણે પડીએ છીએ, આકડીએ છીએ, સમય છે નથી, સમય જતો રહ્યો એવી વાતો કરીએ છીએ. સમયના કાંટે પડે આકડે, મૂલ્યવાન તું ક્ષણને ગણના, ખરેખરું જીવન છે ક્ષણમાં, વર્ષોમાં ના જીવનને ગણમાં. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, ટકોર મારી તું એડે ગણના, ટકોર મારી તું એડે ગણના. રોજનો એક ટકોરો તો મારું જ છું છેલ્લા દસક વર્ષથી.
ખરેખરું જીવન છે ક્ષણમાં, વર્ષોમાં ના જીવનને ગણમાં. આત્મનજી કે સુનો રે સાધો, ટકોર મારી તું એડે ગણના. ખરેખરું જીવન છે ક્ષણમાં, વર્ષોમાં ના જીવનને ગણમાં. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ઘણી બધી નાની નાની યુક્તિઓ છે જેનાથી આપણે વર્તમાનમાં હાજર રહી શકીએ છીએ. બીજી વખતે આપણે એની પણ વાત કરીશું. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.